હેલો ખેડૂત મિત્રો, આજ વિઝિટને આ સ્ટ્રીટમેન્ટ જીરાનું લઈને આવ્યો છું. તો ચલો આજ જણાવું સ્ટ્રીટમેન્ટ શું હતી. આજ તારીખ છે 21/1/2025. તો આની સ્ટ્રીટમેન્ટ થયેલી છે. પિયતની અંદર પેલું પગલું ભર્યું છે કાલા રતને. કાલા રતનના પગલા બાદ આની અંદર છંટકાવ પેલો આવ્યો છે અલબત્ત અને લોક ફ્લોનો. તે પછી છંટકાવ પછી પિયતમાં આવ્યું છે લોક અને હમસફર. તે પછીની વાત કરી છંટકાવની તો ગોરીલા છંટકાવ આવ્યો છે. તે પછીની વાત કરી તો પિયતમાં આપેલું છે કાલા રતન. તે પછીની વાત કરી તો છંટકાવ લાસ્ટ આવ્યો છે મેકરી અને શાનદાર. આ છે બધી દવા DREAM FIELD chemical private limited કંપનીની છે. સિંગલ કંપનીના ફૂગનાશક, સિંગલ કંપનીનું પિયત, બીજી કોઈ દવાની અંદર યુઝ કરી નથી. તમે જોઈ શકો છો, જીરું સામે જ છે. આ રીતે જીરું છે અત્યારે. જો સારું લાગે તો કમેન્ટ કરજો અને આગળનો ડોઝ શું મારવો એના માટે કમેન્ટ કરજો. ચલો તો.